નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ 3550થી 4036, જેતપુર 3500થી 3950, ભચાઉ 3700થી 4063, રાપર 3400થી 4071, પોરબંદર 3250થી 3850, બહુચરાજી 3600થી 4060, ધ્રોલ 3405થી 3885, મોરબી 3440થી 3940, જુનાગઢ 3300થી 4155, સાવરકુંડલા 3350થી 4065, પાટડી 3706થી 4062, હળવદ 3701થી 4076, સમી 3600થી 4200, બાબરા 3585થી 4035, વિરમગામ 3701થી 4201, ધાંગધ્રા 3700થી 4078, સિદ્ધપુર 1400થી 3632, અમરેલી 2800થી 4055, વાંકાનેર 3300થી 4025, કાલાવડ 2800થી 4055, થરા 3500થી 4150, શિહોરી 3400થી 4135, ભીલડી 3411થી 4000, હારીજ 3650થી 4090, પાંથાવાડા 3665થી 3750, જામજોધપુર 3400થી 3951, વિસનગર 3000થી 3000, ધાનેરા 3581થી 4089, માંડલ 3700થી 4200, સાણંદ 3160થી 3500, કડી 3731થી 3841, જસદણ 3300થી 4000, દિયોદર 3200થી 4046, જામનગર 2000થી 4020, પાટણ 2840થી 4052, તળાજા 3955થી 3955, ગોંડલ 2500થી 4111, થરાદ 3500થી 4431, ભાવનગર 3300થી 4015, ભુજ 3600થી 3900, નેનાવા 3300થી 4200, અંજાર 2950થી 4120, બોટાદ 3600થી 4200, વારાહી 3800થી 4250, ઊંઝા 3300થી 5680. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.